નમસ્કાર, મારી બાજુમાં તમને જે દેખાઈ રહ્યા છે Yuvraj Sinh Jadeja છે, વિદ્યાર્થી નેતા કહેવાય છે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જે કૌભાંડ થતા હોય છે, ભરતી કૌભાંડ થતા હોય છે, તેના વિરુદ્ધમાં અવાજ ઉઠાવતા હોય છે, પત્રકાર પરિષદ કરીને તેઓ ખુલાસા કરતા હોય છે. એવો જ એક ખુલાસો તેમણે કર્યો હતો સોમનાથની સંસ્કૃત યુનિવર્સિટીમાં, કે જ્યાં ઓળખાણવાદ આપીને નોકરી આપવામાં આવી હતી અને આ ખુલાસો કર્યો એટલે આપણી સિસ્ટમ દ્વારા એમણે એક પત્ર મળ્યો છે અને એક અરજી કરવામાં આવી છે, તેમના વિરુદ્ધમાં એક ફરિયાદ દાખલ થઈ છે. ત્રણસો ચોપન મુજબ ફરિયાદ દાખલ થઈ છે, છેડતીની ફરિયાદ દાખલ થઈ છે. હવે આ છેડતીની ફરિયાદ કેવી રીતે દાખલ થઈ છે એમને ખબર નથી પડતી. એમણે ખુલાસાઓ કર્યા છે અને જે કૌભાંડ ચાલતું હતું, કેવી રીતે નોકરીઓ આપવામાં આવતી હતી તે બાબતે તેમણે ઘણીવાર વીસીને પણ રજૂઆત કરી હતી. અનેક વખત રજૂઆત કર્યા બાદ તેમણે પત્રકાર પરિષદ કરીને આખો ખુલાસો કર્યો. આ અરજી દાખલ થઈ છે. અરજી બાબતે તેમનું શું કહેવું છે? કારણ કે અરજીની અંદર એવા એવા શબ્દો વાપરવામાં આવ્યા છે. અરજીની અંદર એવું કહેવામાં આવ્યું છે કે યુવરાજસિંહ તોડબાજ છે, યુવરાજસિંહ તેમનું નામ બનાવવા માટે અથવા તો તેમને ફેમસ થવા માટે આ બધા નાટકો કરે છે તેવું લખવામાં આવ્યું છે. યુવરાજસિંહ આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું. યુવરાજસિંહ, એક અરજીનું ફળફળિયું તમારી પાસે આવ્યું છે, કેવી રીતે જોઈ રહ્યા છો? શું છે અંદર, શું વાંચ્યું તમે?
ખાસ કરીને સદામભાઈ, જો કહેવાનું થાય ને તો કે ભાઈ પરિસ્થિતિ એવી છે, એકદમ હલકાઈ કહેવાય આને, શુદ્ધ ગુજરાતી ભાષામાં હલકાઈ કહેવાય. ઉલટા ચોર કોટવાલ કો ડાટે એના જેવી પરિસ્થિતિ નિર્માણ થયું છે. જે વ્યક્તિ જેના સામે આક્ષેપ કે આરોપ કરે છે એ વ્યક્તિ ખરેખર જેને ખરેખર ખુલાસો આપવાનો હોય કે ભાઈ ના, અમે પ્રમાણિક છીએ કે અમે ઈમાનદાર છીએ, એનો ખુલાસો આપવાનો હોય, એની જગ્યાએ એવું કે છે કે ભાઈ યુવરાજસિંહ છે, ફેમસ થવા માટે આ બધું કરે છે, ત્રણસો સાતના રીઢા ગુનેગાર છે, ભૂતકાળમાં એની ઉપર એનો ઇતિહાસ ખરડાયેલો છે. આ બધી જ વાત એ અત્યારે આ અરજીમાં કરી રહ્યા છે અને પોલીસ સમક્ષ એને ફરિયાદ આપી છે. આ ફરિયાદ અંતર્ગત એને મારી ઉપર ત્રણસો ને ચોપન કલમ દાખલ કરવાની વાત કરી છે. હવે હું પણ થોડો ઘણો નાનો મોટો કાયદો જાણું છું. આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડ છે છે એ આઈપીસી અંતર્ગત ત્રણસો ચોપન એટલે કે ભાઈ છેડતી, તમે કોઈ મહિલાની છેડતી કરો, સ્ટોકિંગ હોય અથવા તે પ્રકારની કોઈ બાબતો હોય તો એમાં ત્રણસો ચોપન લાગતી હોય છે. હું જે વ્યક્તિનું નામ લેવામાં આવ્યું છે એ વ્યક્તિને વ્યક્તિગત રીતે મેં ક્યારેય ફોન નથી કર્યો, હું એને ક્યારેય ઓળખો નથી, ટૂંકમાં ઓળખતો નથી, અમે એની સાથે કોઈ દિવસ મુલાકાત પણ નથી કરી, નથી મારે કંઈ સોમનાથ જવાનું થયું ને એને કંઈ દૂર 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 સુધી અમારા કોઈ વ્યક્તિગત રીતે અથવા તો સંબંધિત રીતે, પારિવારિક સંબંધો રીતે મારે કોઈની સાથે સંબંધો છે, કોઈ જાતનું ન સામાજિક ન બીજી કોઈ તે રીતે મારે એની સાથે કોઈ લેવા દેવા જ નથી. અને એવું કહેવામાં આવી રહ્યું છે કે યુવરાજસિંહે અમારી જે પુત્રવધુ છે એની છેડતી કરી અથવા તો છેડતીની કલમ એની ઉપર લગાડવાની વાત કરે છે. એટલે ખૂબ પહેલાં તો જે વાત કરી રહ્યા છે એ વાત પાયા વિહોણી છે. ક્યાંક ને ક્યાંક આ જે અત્યારે જે સ્ટન્ટ કરવામાં આવી રહ્યો છે એ સ્ટન્ટ રાજકીય કરવામાં આવી રહ્યો છે, કારણ કે જે વ્યક્તિ આ આક્ષેપ કે આરોપ કરી રહ્યા છે એ અત્યારે જે તે રાજકીય પાર્ટી, સત્તાધીશ જે રાજકીય પાર્ટી છે એની સાથે સંકળાયેલા વ્યક્તિ છે. એટલે જે સત્તાધીશો છે એ પોતાનો સત્તાનો દુરુપયોગ કરી અને મૂળ વાત જે છે એને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. અને ખરેખર જો આક્ષેપ કે આરોપ કરવા જ હોય તો અમારી પાસે એવી ઘણી બધી ફરિયાદો છે કે એના વિરુદ્ધ તમે પુરાવા સહિત અમે આપવા તૈયાર છીએ, તો તમે ફરિયાદ તો નોંધતા નથી. ઘણી બધી બાબતો અમે ભૂતકાળમાં ઉજાગર કરી ચૂક્યા. તો તકલીફ ત્યાં છે કે ઉલટા ચોર કોટવાલ કો ડાટે. મૂળ તકલીફ ક્યાં છે ખબર છે? દુખે છે પેટમાં ને કૂટે છે માથું. મૂળ વાત એ છે કે જે અહીંયાના રજિસ્ટ્રાર છે એ રજિસ્ટ્રાર ક્યાંક ને ક્યાંક આવા વ્યક્તિઓને હાથો બનાવી અને પોતાની ઉપર જે અત્યારે ઘાત આવી છે એને દૂર કરવા માટે આખો મુદ્દાને ડાયવર્ટ કરવા માટે આ અત્યારે પરિસ્થિતિ એ નિર્માણ જાણી જોઈને કરી રહ્યા છે. આ સુનિયોજિત છે, બરાબર છે, અને થઈ રહ્યું છે. જોવા જઈએ કે આગળના દિવસોમાં હા, ઉલટા ચોર કોટવાલ કો દાટે જેવું જ છે.
એટલે ઉલટા ચોર કોટવાલ કો દાટે એવું છે. હા,
કારણ કે એમાં એવું છે કે જે જેની ઉપર આક્ષેપ કે આરોપ લાગ્યા છે, ખરેખર ખુલાસો એને કરવાનો હોય કે ભાઈ એને પત્રકાર પરિષદ અથવા તો એને પાસે જે આધાર પુરાવો છે, આધાર પુરાવો રજૂ કરવા જોઈએ કે ભાઈ અમે આ પ્રમાણિકતાથી ઈમાનદારીથી આ નોકરી કરી છે અને નોકરી મેળવી છે અથવા તો નોકરી અપાવી છે, એ રીતની જે પણ એની પાસે આધાર પુરાવો હોય એને એ બાબત માહિતી મૂકવી જોઈએ. પણ એ માહિતી મૂકવામાં નથી આવતી. અહીંયા સીધા જ કે ભાઈ આ ઘટના આખી બહાર કોણ લાવ્યું? તો કે બહાર યુવરાજસિંહ લાવ્યા. હવે આપણે યુવરાજસિંહને ટાર્ગેટ કરો. આ યુવરાજસિંહને જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે.
એટલે યુવરાજસિંહને ફરી જેલમાં મોકલો, ફરી જેલમાં મોકલો.
એટલે જ મેં પહેલા કીધું કે હલકાઈ છે. આ ફરી જેલમાં મોકલો. હું તો કહું છું કોઈ વાંધો નહીં, ફરી જેલમાં મોકલો. એક વખત હું જોઈને આવ્યો જેલના સળિયા, કોઈ વાંધો નહીં, બીજી વખત જવાનું થાય તો અમે રેડી જ છીએ. પણ આ એનાથી શું આ પ્રમાણિકતા સાબિત થઈ જશે? મને કોઈને જેલમાં મોકલવાથી શું એ ખરેખર સાબિત થઈ જશે કે સાચા હતા કે ખોટા હતા? પ્રશ્ન મૂળ ત્યાં છે.
અચ્છા બાપુ, એ ભરતીમાં તમારું શું કહેવું હતું? એ ભરતીમાં ઓળખાણ ઓળખાણ રૂપી તમે કહી રહ્યા છો કે ઓળખાણ દ્વારા ભરતીઓ કરવામાં આવતી હતી અને લેવામાં આવતા હતા, તે ડોક્યુમેન્ટ રજૂ કરી રહ્યા છે એ લોકો કે અમે રીતે આ સારી રીતે ભણ્યા છીએ, અમને આ એવોર્ડ મળ્યા છે, આ એવોર્ડ મળ્યા છે.
જી,
એટલે તમારું કહેવું એવું તો નથી જ કે ખોટી રીતે ભરતી, ખાલી ઓળખાણવાદની વાત કરો છો તમે.
અમે જે તે સમયે અમારી પાસે અમારા જે રિસોર્સિસ, અમારા જે સોર્સિસ હતા, એ સોર્સિસના માધ્યમથી મૂળ સોર્સિસ અમારા જે વિદ્યાર્થીઓ ત્યાંના હતા, જે મહેનતુ વિદ્યાર્થીઓ હતા, જે મહેનત કરીને આ સિસ્ટમમાં લાગવા માગતા હતા, એ વિદ્યાર્થીઓ ન લાગ્યા. અને જે બેઈમાન હતા, જે ક્યાંક ને ક્યાંક એને લાગ્યું, જે વિદ્યાર્થીઓને લાગ્યું કે ભાઈ આમાં ક્યાંક ગફલો થયો છે, આમાં ક્યાંક ખોટું થયું છે, જે વ્યક્તિનું એ નામ આપી રહ્યા હતા, વિદ્યાર્થીનીનું નામ જે આપી રહ્યા હતા, એ વિદ્યાર્થી વાઘ જે બેનનું જે નામ હતું, તો એમનું બેનનું નામ જ્યારે વિદ્યાર્થીઓ તરફથી જ્યારે મને મળ્યું, બીજા સોર્સ પાસેથી અમે ક્રોસ વેરીફાઈ કર્યું કે ભાઈ જે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી છે ત્યાં જ જ્યાં વાઘ વૈશાલીબેન જે રહ્યા એ એ જ જગ્યાએ ત્યાં કોન્ટ્રાક્ટ ઉપર ઓલરેડી પહેલાં નોકરી કરતા હતા અને ત્રણ મહિના પહેલાં જ એને રિઝાઇન આપ્યું. સામાજિક કારણ આગળ ધરી એને કીધું કે અમે રિઝાઇન કરીએ છીએ. સામાજિક કારણ આગળ ધરીને જો રિઝાઇન આપે અને હવે એ સીધા જ કહી શકાય કે કાયમી નોકરીની ભરતી બહાર પાડે અને સીધા જ એમાં લાગી જાય, એટલે વિદ્યાર્થીઓનો આ પ્રશ્ન વ્યાજબી હતો. અમે જ્યાં જે યુનિવર્સિટી છે એના જે કર્મચારી મંડળ છે એ કર્મચારીઓનો સંપર્ક કર્યો, એ અધિકારીઓનો સંપર્ક કર્યો અને જ્યાં એના સત્તાધીશો છે સત્તાધીશોનો સંપર્ક કર્યો. એ લોકોને પણ લાગ્યું કે ભાઈ હા, કંઈક કશું કંઈક દાળમાં કાળું છે. એટલે આ બધી જ બાબત જે અમારી સામે આવી, અમે જાગૃત નાગરિક તરીકે આ ભરતીમાં થતા ભ્રષ્ટાચાર, કૌભાંડ, ગેરરીતિ એ બે હજાર ઓગણીસથી ઉજાગર કરતા આવ્યા છીએ અને જે કલમો અમારી ઉપર લગાડવાની વાત કરી રહ્યા છે, આ કાયદો અમે જાણીએ છીએ એટલે આ સ્પષ્ટતા કરું છું કે ત્રણસો ચોપન તો બેઝલેસ છે, પાયો જ નથી કે ત્રણસો ચોપન તમારી પર લગાડી કઈ રીતે શકો? કારણ કે હું એ વ્યક્તિને કોઈ દિવસ મેં એને એની સાથે ટેલિફોનિક ન તો વાતચીત કરી છે, ન મેં એનો સ્ટોકિંગ કે ન મેં એનો પીછો કર્યો છે કે ન હું એની સાથે કોઈ સીધી કે આડકતરી, પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ રીતે સંકળાયેલો નથી. વાત રહી પાંચસો અને પાંચસો ત્રણ, તો થાય છે ભાઈ એ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ માનહાનિ, તો માનહાનિની તો મેટર એ કોર્ટમાં ચાલે છે, પોલીસનો તમે કોઈ રોલ જ નથી. અને ડિફોર્મેશનની જે વાત છે એ ડિફોર્મેશનની વાતમાં પણ પાયા વિહોણી છે, કારણ કે આ મુદ્દો છે ને જાહેર હિતનો છે, કોઈ વ્યક્તિગત મારે વ્યક્તિ સાથે કોઈ સાથે લેવા દેવા જ નહોતું. જાહેર હિતના મુદ્દામાં એઝ એ વિસલ બ્લોઅર તરીકે જ્યારે હું કોઈ પણ મુદ્દો ઉઠાવતો હોય ત્યારે as a whistle blower rights, બરાબર છે, મને અધિકારો છે કે કોઈ પણ જગ્યાએ મને કોઈ પણ પ્રકારની માહિતી મળે એઝ એ ગેરરીતિની તો એને ઉજાગર કરી શકું. એટલે એ કલમ પણ ટકવાની નથી. એટલે કાયદાકીય રીતે જો વાત કરવામાં તો કાયદાકીય રીતે એ તમામ બાબતોમાં ખોટા છે. અને જે છબી ખડવાની તો તો મારે આક્ષેપ લગાડવો જોઈએ કે ભાઈ તમે એવું કહી રહ્યા છો કે ભાઈ ત્રણસો સાતના ગુનેગાર છે કે ભાઈ ભૂતકાળમાં પણ એનો ઇતિહાસ ખરડાયેલો હતો, તો ભૂતકાળમાં તો ઘણા બુટલેગર હતા અને આજે સત્તા પક્ષમાં ક્યાંક કોઈ પદ ધારણ કરીને બેઠા છે. ઘણા એવા લોકો છે કે જેનો ઇતિહાસમાં ભૂતકાળમાં સો સો ઉપર તો એફઆઈઆર દાખલ થઈ છે, સો સો ગુના એની પર દાખલ થઈ છે, છતાં પણ આજે ક્યાંક ને ક્યાંક સત્તામાં એ સેટ થઈને બેઠા છે. એટલે તમે કોઈ ઉપર આક્ષેપ કે આરોપ કરો છો તો તમે એનો ભૂતકાળને વાગોળો છો કે ભૂતકાળમાં એના આ હતા, એનાથી શું વર્તમાન કે એનાથી શું એ ઇતિહાસ આગળનું જે ભવિષ્ય છે બદલી જવાનું છે? એટલે ખોટી રીતે રીઢા ગુનેગાર છે એટલે શું? અમે કંઈ જેલમાં જઈને ઓલા પાણા તો તોડતા નથી. અને રીઢા ગુનેગાર છે એટલે શું? અમે રીઢા છીએ એમાં ના જ ને, હું ના નથી પડતો રીઢા નથી, હા હું રીઢો જ છું, કારણ કે અમે ભરતીમાં થતા ભ્રષ્ટાચારને અવારનવાર ઉજાગર કરતો આવ્યો છું અને આગળ જતા ઉજાગર કરવાનો જ છું. આ રીતની જે ડિફોર્મેશનની વાત કરવામાં આવે છે અથવા તો કહી શકાય કે દબાવવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે, જે રાજકીય ષડયંત્રો થઈ રહ્યા છે, આ રાજકીય જ ષડયંત્ર છે, આ પોલિટિકલ જ ષડયંત્ર છે ફસાવવાનું, કે જ્યાં એ સત્તા પક્ષના સત્તાધારી જે પાર્ટી છે એની સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે.
અચ્છા, તમે રાજકારણ અને આ કૌભાંડોના જે પર્દાફાશ થાય છે એમને અલગ રાખો છો કે રાજકારણ માટે, કે રાજકારણમાં આવું છે એટલા માટે ફેમસ થવા માટે એવું બધું પણ કર્યું?
હા, એ વ્યક્તિએ કદાચ આ સોરી આ ફરિયાદ જે છે મેં એવું લખ્યું છે કે ભાઈ આને રાજકીય રીતે ફેમસ થવું છે.
હા હા
હવે રાજકીય રીતે જે વ્યક્તિને ફેમસ થવું હોય એ રાજકારણ કરે. પાર્ટ આજે કદાચ હું અહીં બેસું છું તો પાર્ટીનો ખેસ નાખીને મારે બેસવું પડે. અને આ તમામ જે મુદ્દાઓ મેં જાગૃત કર્યા છે, સામાન્ય લોકોની સામે નજર આપે છે, ત્યારે તમામ મારી press conference A to Z તમામ પ્રેસ કોન્ફરન્સ જોઈ લેવાની છૂટ મેં વિદ્યાર્થી નેતા તરીકે મારી ડેઝિગ્નેશન આપી છે અને વિદ્યાર્થી નેતા તરીકે મેં મારી આ જે પણ બાબતો છે એ ઉજાગર કરીએ છીએ. અને વાત રહી ફરિયાદની, પોલીસને પણ જરાક મારે કહેવાનું કે પોલીસ જો ફરિયાદ લઈ રહી છે તો પોલીસ, વેરાવળ પોલીસ હોય કે ગુજરાતની તમામ પોલીસ, એને અમે વિનંતી કરીએ છીએ કે અમારી પાસે આના કરતાં પણ વિથ કોન્ક્રીટ એવિડન્સ, બરાબર, તમામ પ્રૂફ સાથે અમારી પાસે ઘણી બધી ઘટનાઓ છે. આજથી અઠવાડિયા દસ દિવસ પહેલાં જ અમે સાબર ડેરીમાં ચાલતા કૌભાંડ, માર્કેટિંગ યાર્ડમાં ચાલતા કૌભાંડ, જે વ્યક્તિના પિતાશ્રી મૃત્યુ પામી ગયા હતા એની ડેથ not અને લખીને ગયા છે કે ભાઈ મેં આટલા આટલા પૈસા આ લોકોને પરીક્ષામાં આપેલા હતા. ત્યારબાદ બનાસકાંઠા ખાતે જે વ્યક્તિ અરજી કરી રહ્યા છે એની અત્યાર સુધી ફરિયાદ લેવામાં નથી આવતી. ઘણી બધી ફરિયાદો એવી છે કે જે વિદ્યાર્થીઓ જે છે ક્યાંક ને ક્યાંક છેતરાઈ ગયા છે, એને એવું લાગ્યું છે કે ભાઈ અમારી સાથે ઠગાઈ થઈ છે અને પૈસાનો ચાવ કરી ગયા છે. એ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા એવા સત્તાધીશોના નામ પણ આપી રહ્યા છે. જો તેવડ હોય ગુજરાત પોલીસમાં, જો ખરેખર તેવડ હોય તો ચોક્કસપણે એની સામે પણ ફરિયાદ લઈને બતાડે. જો તમે યુવરાજસિંહ સામેની ફરિયાદ લેતા હોય, યુવરાજસિંહ સામેના આક્ષેપો થતા હોય, તમે સીધા જ એ નોટ ડાયરીમાં લખી લેતા હોય, તો જે ખરેખર ક્યાંક ને ક્યાંક ઠગાઈ થઈ છે, જેની જેની સાથે છેતરપિંડી થઈ છે, જેને પરીક્ષા આપવાની લોભ લાલચ કે પ્રલોભન આપી અને એની સાથે છેતરવામાં આવ્યા છે, એ લોકોની પણ ફરિયાદ લ્યો. એવા લોકો પણ એની સાથે આધાર પુરાવા છે. ઘણાની પાસે તો ચેક છે, ઘણાની પાસે વિડીયો રેકોર્ડિંગ છે, ઘણાની પાસે ઓડિયો રેકોર્ડિંગ છે, ઘણાની પાસે તો વોટ્સઅપમાં કરેલી ચેટ છે કે હા ભાઈ તને ભરતીમાં લગાડી દેશું, ભૂતકાળમાં મેં આટલા આટલા લોકોને ભરતીમાં લગાડ્યા છે. બોલતો પુરાવો છે, બોલતો પુરાવો અને દેખીતો પુરાવો પણ છે આપણી પાસે, બરોબર. બોલતો પુરાવો એટલે ઓડિયો રેકોર્ડિંગ, વિડીયો રેકોર્ડિંગ પણ છે. તો લેવી જ હોય તો ઘણી બધી ફરિયાદ અમે પણ દેવા તૈયાર છીએ. જો ખરેખર પ્રમાણિકતાથી ગુજરાત પોલીસ જો કામ કરવા માંગતી હોય તો અમારી પાસે એવી ઘણી બધી ફરિયાદો છે અત્યારે હાજરમાં.
અચ્છા યુવરાજસિંહ, તમે લઈને આવ્યા હતા જે છોકરાને કે જે જેમના પિતાએ સુસાઇડ કરી લીધું હતું, એમાં પણ પોલીસ ફરિયાદ નતા લેતા તેવું કહેવામાં આવ્યું હતું.
જી, આજ દિન સુધી નથી લીધી. અને એ મામલો હતો સાબરકાંઠાનો, એમાં સાબરકાંઠા માર્કેટિંગ યાર્ડ અને ડેરીની વાત હતી. તેમાં એના પિતાશ્રીએ જે પૈસા આપ્યા હતા ટોટલ મને ખ્યાલ છે ત્યાં સુધી પંચ્યાસી લાખ જેટલા રૂપિયાનો વહીવટ થયો હતો. અને એના પિતાશ્રીએ દેણું કરી અને આ બધા જ પૈસા જે છે એને બાળકને નોકરી મળે એટલા માટે આપ્યા હતા. અને એના આજે પિતાશ્રીએ દુનિયામાં નથી રહ્યા અને એની જે ડેથ not છે, સુસાઇડ not આપણે જેને કહીએ છીએ, એ સુસાઇડ નોટમાં લખીને ગયા છે, તો એ પોલીસ ફરિયાદ લેવા માટે તૈયાર નથી. અને એક સુખ કહેવાય કે સુલક બાબત છે આ તો, આ બાબતમાં સીધી ફરિયાદ લેવા તૈયાર થઈ જાય છે. એટલે આ પોલિટિકલી પોલિટિકલી મોટિવ એ મને ક્યાંક ને ક્યાંક આમાં લાગી રહ્યો છે કે જે લોકો ફરિયાદ આપી રહ્યા છે અને જે લોકો ફરિયાદ લઈ રહ્યા છે એ બંનેમાં ક્યાંક ને ક્યાંક મિલીભગત એમાં પણ લાગી રહી છે. પણ આપણે પ્રતિષ્ઠિત JAMAWATના માધ્યમથી કહીએ છીએ, આજથી દસ કે કદાચ થોડાક દિવસ પછી સોમનાથ યુનિવર્સિટીમાં ચાલતા વર્તમાનમાં અને ભૂતકાળમાં થયેલા કૌભાંડો વિશે અમે બીજી પ્રેસ કોન્ફરન્સ પણ કરવાના છીએ. આ ડંકેની ચોટ ઉપર કહીએ છીએ.
તમે ઘણી બધી પ્રેસ કોન્ફરન્સો કરી છે, ગુના દાખલો થયા છે આવી રીતે?
બિન સચિવાલય ગુનો દાખલ થયો છે, હેડ ક્લાર્ક ગુનો દાખલ થયો છે, જુનિયર ક્લાર્ક ગુનો દાખલ થયો છે. જેટલી જેટલી જગ્યાએ ઉર્જા વિભાગ કૌભાંડ સુરત એસઆઈટી અત્યારે તપાસ કરી છે, ગુનો દાખલ થયો છે. પિસ્તાલીસ વિરુદ્ધ અત્યારે ફરિયાદ થઈ છે અને પિસ્તાલીસ વિરુદ્ધ અત્યારે એ લોકોને નોકરી પર સસ્પેન્ડ કરવામાં.
અચ્છા, એટલે બોલો તો ગુનો દાખલ થાય એવું છે કે બોલીએ એટલે ગુનો દાખલ થાય, અવાજ નહીં કરવાનો?
હે હા, પેલા ગુનો અમારી પર દાખલ થાય, પછી સામેવાળા ઉપર થાય.
હા, અચ્છા,
પેલા અમારી પર ત્રણસો સાત થઈ, પછી એ બિન સચિવાલયમાં કે હેડ ક્લાર્કમાં એમાં ફરિયાદ નોંધાણી, ત્યાં સુધી ફરિયાદ નહોતી નોંધાણી. અમે અમારી પર પહેલા ગુનો દાખલ થાય છે, પછી સામેવાળા ઉપર ગુનો દાખલ થાય છે. આ ઘટના અમે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છીએ. ઘણી બધી એવી તમે તમે તો તાજના સાક્ષી છો. તોડકાંડ, ડમીકાંડ, વાત શું હતી કે ભાઈ આ જે લોકો છે એ ડમી તરીકે બેસે છે. ડમીકાંડના આક્ષેપો થયા તો પહેલા એફઆઈઆર કઈ દાખલ થઈ? તો પહેલા તોડકાંડવાળી, પછી એમાં આવે કે હવે આ ડમીકાંડવાળી. એટલે આમાં જોવા જઈએ ને તો પહેલા એફઆઈઆર અમારા ઉપર દાખલ થાય છે, પછી સામેવાળા ઉપર દાખલ થાય છે. પણ કોઈ વાંધો નથી, અમારી પાસે ઘણી બધી એવી ફરિયાદો છે. અને મેં કીધું એમ આગળના દિવસોમાં સોમનાથ યુનિવર્સિટીમાં જે ખતખતતા જે કૌભાંડો છે એના વિશે પણ ઉજાગર કરવાના છીએ. કોણ એવું છે કે જે પીજીડીસીના સેન્ટરો ચલાવી રહ્યા છે? કોણ એવું છે જે સંસ્કૃત અને સંસ્કૃતિના નામે જે આ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી અને એના નામે મોટી મોટી ગ્રાન્ટો લઈ અને એ ગ્રાન્ટોમાં એને કૌભાંડો આચર્યા છે? એના પણ આધાર પુરાવા સાથે અમે ઘણા બધા પુરાવા આપવાના છીએ. ત્યારબાદ આજ જે સોમનાથ યુનિવર્સિટી છે એ સોમનાથ યુનિવર્સિટીમાં કઈ રીતે લાગવગશાહી, કઈ રીતે ઓળખાણવાદ, અને એવું જરાય નથી કે યુવરાજસિંહે પહેલો આક્ષેપ કર્યો કે ભરતીમાં આ રીતે છોકરાઓ લાગવાના છે. બે હજાર એકવીસની ભરતીમાં આ જ પ્રકારે, ત્યાં તો પરીક્ષા નહોતી, ત્યારે પરીક્ષા લેવાની નહોતી, એ પહેલા જ તમામ નામ એ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયામાં જાહેર થઈ ગયા હતા. અને જાહેર થઈ ગયા હતા નામ, છતાં પણ આ સત્તાધીશોએ એ જ લોકોને નોકરી આપી. એવું નહોતું કે જ્યારે એની પાસે ઉમેદવારો નહોતા, ઉમેદવારો પાંચસો કરતા વધારે હતા, છતાં પણ એ પાંચ જે એના લાગવકિયા હતા, ઓળખાણવાદ, પરિવારવાદના લોકો હતા, એને જ લીધા. અને બહુ મોટું એક નેક્સેસ એ વિરમગામથી ચાલે છે, અને આ વિરમગામવાળું નેક્સેસ છે એ પણ અમે આગળના દિવસોમાં ઉજાગર કરવાના જ છીએ. એટલે તૈયાર રહે. એટલે રજિસ્ટ્રારને પણ કહેવાનું, જે કુલપતિઓ એમને પણ કહેવાનું, જે સત્તાધીશો છે એમને પણ કહેવાનું, તમને દુખે છે પેટમાં, જો કૂટવા ગયા છો માથું, હવે ભોગવવા તમે તૈયાર રહેજો. કારણ કે તમે બીજાને જો હાથો બનાવીને તમે ફરિયાદ કરાવતા હોય તો અમારી પાસે તો તમારા વિરુદ્ધના ઘણા બધા હવે આધાર પુરાવા છે. અમે આવનાર દિવસોમાં એ પણ મૂકવાના છીએ. અમે અત્યારે જસ્ટ ક્રોસ વેરીફાઈ કરી રહ્યા છીએ બધી બાબતો, અને ક્રોસ વેરીફાઈ થઈ ગયા બાદ આ તમામ જે બાબતો છે એ જાહેર જનતા જોગ, જે અમારું કામ છે એ જાહેર જનતા જોગ એ ટુ ઝેડ બાબત મૂકીશું અને પછી જોઈએ છીએ કે પોલીસ છે ફરિયાદ લે છે કે કેમ.
બિલકુલ. તો યુવરાજસિંહ જે પ્રમાણે કહી રહ્યા છે તે પ્રમાણે એવું લાગે છે કે ક્યાંક દારૂ વેચાતો હોય અને બાતમીદાર બાતમી આપે તો પહેલા બાતમીદારને પકડવાનું, પછી દારૂવાળાને પકડવાનું, એવી બધી વાત થઈ રહી છે.
અને ખરેખર તમે વાત બહુ સાચી કરી. અત્યારે એવું જ થયું છે કે આપણે તો ફરિયાદી છીએ.
હમ
હવે ફરિયાદી છીએ એટલે તો હું કદાચ એમ કહું હું અરજદાર છું. હવે અરજદાર અમે સીધું જ તમે ફરિયાદ દાખલ કરી દો, ચાલો મારે ફરિયાદી નહીં થવાનું.
ઘણા એવા મેં આ યુનિવર્સિટીમાં એવા લોકો છે કે જેને સંસ્કૃતનો સ નથી આવડતો અને સંસ્કૃતના અધ્યાપક થઈને બેઠા હોય. ઘણા એવા લોકો છે કે જેને અંગ્રેજીનો અ નથી આવડતો અને એ અંગ્રેજીના અધ્યાપકને પ્રાધ્યાપક થઈને બેઠા છે. આપણી પાસે એનાય પુરાવા છે. ઘણા લોકો એવા છે કે જેની પાસે ડિગ્રી, જે અનુભવ હોવો જોઈએ, ખરેખર યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે કુલપતિ બનવા માટે કે ભાઈ રજિસ્ટ્રાર બનવા માટે જે અનુભવ હોવો જોઈએ એ અનુભવ પણ ધરાવતા નથી. જે પંદર વર્ષનો કે જે સાડા સાત વર્ષનો જે ક્રાઇટેરિયા હોય એ ક્રાઇટેરિયા પણ ફૂલફિલ નથી કરતા. તો એના વિરુદ્ધ ક્યારેય ફરિયાદ નથી થઈ. એના વિરુદ્ધ અરજીઓ થઈ છે, પણ અરજીઓમાંથી એને કોઈ વિરુદ્ધ ફરિયાદ નથી થઈ.
અચ્છા, તમે જે ખુલાસો કર્યો તો એમાં કોઈ તપાસ બેસી એવું કંઈ ખરું
હજી સુધી એમાં તો કોઈ તપાસ થઈ જ નથી. આ તપાસ ઊંધી આવી છે.
તમારો?
હા, આ તીર ક્યાંક ને ક્યાંક ઊંધું થયું છે.
બરાબર,
એટલે આ જે લોકો છે ને એ કેવું કરે છે કે તમે પ્રશ્ન કરો ને તો પ્રશ્નની સામે બીજો પ્રશ્ન કરે છે, એની એટલે ફરિયાદ સામે બીજી ફરિયાદ કરી નાખે છે. એટલે કોઈ વાંધો નહીં, આ જે ષડયંત્ર છે, આ જે કાવતરું છે, એનો અમે ચોક્કસપણે ડંકેની ચોટ ઉપર જવાબ આપશું. અને જે પણ જગ્યાએ કોર્ટમાં આપવાનો થાય કોર્ટમાં, અને પોલીસ સમક્ષ આપવાનો થાય તો પોલીસ સમક્ષ, અમે બધી જ જગ્યાએ જવાબ આપવા માટે તૈયાર છીએ.
બિલકુલ. તો જે પ્રમાણે આ લોકશાહીનો દેશ છે, બધાને બોલવાનો અધિકાર છે અને યુવરાજસિંહ ઘણી વખત બોલીને આ બધું પર્દાફાશ કરતા હોય છે અને આ પર્દાફાશથી કોઈને કદાચ પિન ચૂભી હોય તો તે પ્રમાણે કહી રહ્યા છે યુવરાજસિંહ કે હું મળ્યો જ નથી જે વ્યક્તિને, એ વ્યક્તિ કેવી રીતે છેડતીની ફરિયાદ લખાવી શકે અને પોલીસ ફરિયાદ લઈ પણ લેશે. ઘણા બધા એવા કિસ્સાઓ હોય છે, અમારી પાસે ઘણા બધા એવા લોકો આવતા હોય છે જેમની પોલીસ ફરિયાદ સુધા નથી લેતી. તો પછી અમને જે ખુલાસો કર્યો છે તે બાબતે તપાસ કરવા કરતા જે ફરિયાદી જે છે, જેમણે આખી બાબતને ઉજાગર કરી છે, તેમની વાત તે તપાસ કેમ નથી થતી ને ફરિયાદ થાય છે? સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. જો આ બાબતે તેઓ એ જે તે વ્યક્તિને ઓળખતા નથી તો એ વ્યક્તિએ કેવી રીતે છેડતીની ફરિયાદ કરી છે? તમને શું લાગે છે? કમેન્ટ કરીને કમેન્ટ બોક્સમાં જણાવો. નમસ્કાર.